આગામી દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લામાં ભવ્ય સમરસ કાવડયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ યાત્રા અખિલ ભારતીય સંસ્થ સમિતિની પ્રેરણાથી હિન્દુ ધર્મસેના ગુજરાત દ્વારા યોજાઈ રહી છે યાત્રાની શરૂઆત ભરૂચના પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી થશે ત્યારબાદ કાવડયાત્રીઓ કાવિકંબોઈના સ્ત્રી તંબેશ્વર મહાદેવ મંદિર પહોંચશે જ્યાં પાવન નર્મદા જળથી મહાદેવજીને અભિષેક કરશે આ યાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગંગોત્રી હોટલ ભરૂચ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં હિન્દુ ધર્મસેના ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રયાગસિંહ વાસી અધ્યક્ષપદે ઉપસ્થિત રહ્યા હતા યાત્રામાં એકસો આઠથી વધુ કાવડયાત્રીઓ ભાગ લેશે જ્યારે પચ્ચીસ સમયસેવકોની ટીમ યાત્રા માર્ગ પર સેવા કર્યા માટે તૈનાત રહેશે જેથી ભક્તોને કોઈ અડચણ ન પડે યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભક્તોને આધ્યાત્મિક આનંદ સંસ્કૃતિ સાથે જોડાણ તથા શાંતિ એકતા અને ભક્તિભાવનો સંદેશ પ્રસારિત કરવો છે આ પત્રકાર જિલ્લા પ્રમુખ મારી સાથે જીનાભાઈ ભરવાડ અને સુધીરસિંહ અટોદરિયા વિરલભાઈ ગોહિલ રાહુલભાઈ વસાવા અમારા હિન્દુ ધર્મસેના હોદ્દેદારો અમે સૌએ બે વર્ષ પહેલા એક સંકલ્પ કરેલો હતો કે નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી દરિયા કાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવ નો રૂદ્રાભિષેક કરવો પરંતુ મહાદેવની દયાથી બે હાજર પચીસ માં આ અમાર સંકલ્પ પરિપૂર્ણ રહેલો છે અમે હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત તકેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મહમદપુરા જંબુસર બાયપાસ ડેરોલ સમની તણછા આમોદ નાયેર જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ અમે પહોંચીશું તારીખ દસ ના સવારે નવ વાગ્યાના રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવ બપોરે બાર કલાકે પહોંચશે આ યાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ ગામોના સરપંચો આગેવાનો દ્વારા આ કાવાડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે આ યાત્રા પ્રસ્થાન કરશે આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ દવાની વ્યવસ્થા ફળ ફરાડીની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના પચીસ સ્વયંસેવકો સેવામાં જોડાશે અને આપ સૌને આ પ્રેસ મીડિયાના હિન્દુ ધર્મની સૌ જનતાને ને અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવના સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું નમ્ર રથ કરું છું ભારત માતાજી કે વંદે માધરમ જય જય ગરવી ગુજરાત હર હર મહ